વિજયવાડામાં ભારે વરસાદ. ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. તો આંધ્રપ્રદેશમાં સતત વરસાદ વરસી રહ્યો છે, ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો વિજયવાડાના છે. આંધ્રપ્રદેશના વિજયવાડામાં ધોધમાર વરસાદ અને વરસાદ બાદ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અનેક રહેણાંક વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે, માર્ગો પર પાણી ભરાયા છે. ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે અનેક લોકો, જે સ્થાનિક લોકો છે, એ પરેશાન થઈ ગયા છે. હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. પાણી ભરાતા વાહન ચાલકો પણ હેરાન પરેશાન થઈ ગયા. દ્રશ્યો જુઓ આંધ્રપ્રદેશના. એક તરફ બંગાળની ખાડીમાં રેમલ વાવાઝોડું આકાર લઈ રહ્યું છે, જે બાંગ્લાદેશની નજીકમાં ટકરાય તેવી શક્યતાઓ છે. તો બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળ, ઓડિશા અને આંધ્રપ્રદેશમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે આગાહી મુજબ જ આંધ્રપ્રદેશમાં સતત વરસાદ વરસી રહ્યો છે. આંધ્રપ્રદેશના વિજયવાડાના દ્રશ્યો તમે જોઈ શકો છો. વિજયવાડાના માર્ગો પર પાણી ફરી વળ્યા છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને પડે પણની અપડેટ.